મહુવાના ખારાઝાંપા વિસ્તારમાં જમાઈએ સાસુ સસરાની હત્યા કરી ફરાર થઈ ગયા હતા, જેને લઈને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR જિલ્લાના મહુવા શહેરમાં ખારાઝાંપા વિસ્તારમાં મોડી સાંજના સુમારે એક દંપતી પોતાના ઘરે હતું તે વેળાએ તીક્ષ્ણ છરી સાથે ઘસી આવેલા જમાઈએ બંને પર અચાનક જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની આસપાસ રહેતા લોકોને તેમજ મહુવા ટાઉન પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. ત્રણ સંતાનની માતાને બીજા લગ્ન કરી લેતા પતિએ તેના સાસુ સસરાની હત્યા નિપજાવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું, જેને લઈને ગણતરીની કલાકોમાં જ પોલીસે અજય ભીલને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
BHAVNAGAR જિલ્લાના મહુવા ટાઉન ખાતે 4 જુલાઈ 2025ના રોજ અજય રાજુભાઈ ભીલ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુખ રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો. આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા. એક્સેસિવ બ્લીડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું, જ્યારે આરોપી સ્થળ છોડી અને ભાગી ગયેલ હતો. ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે. જે આરોપી છે અજય રાજુભાઈ ભીલ, તેમના પત્ની ચારેક મહિના પહેલાં પોતાના પિયર રહેવા માટે આવેલા, ત્યારબાદ પિયરથી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલાની હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે.